ગઈકાલે સોશિયલ મીડિયાના મારફતે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ એક ટ્વીટ કરી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે રેત માફિયાઓ અને ખનન ચોરી કરતા લોકો બેફામ બન્યા છે અને તેનો ભોગ અનેક સામાન્ય લોકો બન્યા છે અને તેમને કલેક્ટર, તેની સાથે મામલતદારની ટીમ ઉપર અને રાજકીય પક્ષના નેતા ઉપર અનેક એવા આક્ષેપો મૂક્યા હતા. જોકે તેને જ લઈને મનસુખ વસાવાએ Nirbhay News સાથે વાતચીત કરી હતી અને અનેક મોટા ખુલાસા કર્યા છે. શું છે સમગ્ર વાત અને મનસુખ વસાવાએ Nirbhay Newsની સાથે વાતચીત કરતા કયા મોટા ખુલાસા કર્યા છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Mansukh Vasava અનેક વખત ભાજપ સરકાર ઉપર પ્રહાર કરતા હોય છે. હવે આ બધાની વચ્ચે તેમને ફરી એક વખત ભાજપ સરકારના રાજકીય પક્ષના નેતાઓ હોય કે પછી કલેક્ટર હોય કે પછી મામલતદાર હોય, તે બધા ઉપર તેમણે પ્રહાર કર્યા હતા અને તેમણે કહ્યું હતું કે આ દરેક લોકોની મિલીભગત છે. જો કે આ જ વિષયને લઈને મેં જ્યારે mansukh vasava સાથે વાતચીત કરી હતી ત્યારે તેમણે અનેક મોટા ખુલાસા કર્યા છે. સૌથી પહેલા તો મનસુખ વસાવાએ ખુલાસા કરતા શું કહ્યું, તેની સાથે જ તેમને કલેક્ટર અને મામલતદારની કોની સાથે મિલીભગત છે તેને લઈને શું કહ્યું તે સાંભળીએ. સર, અત્યારે હાલ જે તમે હમણાં ટ્વીટ કર્યું હતું જેમાં સરકારને તમે ટાર્ગેટ કર્યો હતો ને એવું આરોપ મૂક્યો હતો, આક્ષેપ મૂક્યો હતો કે હપ્તાખોરી કરવામાં આવે છે, એના ઉપર તમારું શું કહેવું છે?
હા, સરકારને નથી ટાર્ગેટ મૂક્યો, પણ નર્મદા નદીમાં નર્મદા જિલ્લો, વડોદરા જિલ્લો અને ભરૂચ જિલ્લો, આ ત્રણે ત્રણ જિલ્લાના નર્મદા કાંઠે જે રેતી જે કાઢે છે, કેટલાક લોકો લીજ વાળા છે અને કેટલાક લોકો બે નંબરના લીજ, બે નંબરની રેતી કાઢે છે અને એટલા મોટા પાયે રેતી કાઢે છે નદીમાંથી કે પેલું બાજ એ સાધન હોય છે, બોટ એક પ્રકારનું, અને એમાં મશીન મૂકીને એ રેતી કાઢે છે. 25, 30, 30, 40, 40 ઊંડા ખાડા પડી જાય છે અને આમાં કોઈ ને કોઈ આ ખાડામાં પેલા અજાણા માણસો કોઈ નવા જતા હોય, કોઈ કોઈને કામે જતા હોય, કોઈ અંતિમ વિધિ માટે કોઈ જતા હોય, તો એવા લોકો ડૂબી જવાના અનેક ઘટનાઓ ઘટે છે. થોડા દિવસો પહેલા, 5-6 મહિના પહેલા ચાંદોદ પોઈચા નર્મદા જિલ્લાને ડભોઈ પાસે નજીક બંને તાલુકામાં આવતું. પછી નારેશ્વર પાસે આવી ઘટના ઘટી છે ભૂતકાળમાં. પછી સુકલ તીર્થમાં થોડા દિવસ પહેલા, 15 દિવસ પહેલા એક જ પરિવારના 3 લોકો, એક દિવસ પહેલા સુરતનો યુવાન ડૂબી ગયો. ટોટીદરા ભાલોદ પાસે પણ આવી ઘટના ભૂતકાળમાં બની હતી, જેમાં 5-6 છોકરીઓ ડૂબી ગઈ હતી. આવી અનેક ઘટનાઓ અવારનવાર આ ગેરકાયદેસર ખાડા ખોદે છે રેતી કાઢવાના, એમાં ડૂબી જવાની ઘટના ઘટે. અને કેટલાક ડમ્પરિયા જે છે બે નંબરની રેતી કરવાવાળા, શું છે, ચોરીનો માલ હોય રેતી એટલે બેફામ મંકા જાય, તો એમાં એક્સિડન્ટમાં પણ ઘટના ઘટે. દાખલા કે ગઈકાલે જ ઝઘડિયા તાલુકાના ઉમલ્લા અને પાણાથીની વચ્ચે એક ટીઆરપી જવાન, પોલીસ જવાન નો એક રેતીના ડમ્પર વાળાએ કચડી નાખ્યો સાંજે રાતના 8 વાગે.
તો આવા તો અનેક એક્સિડન્ટો આ રેત માફિયાના બેફામ પ્રમાણે વાહનો હંકારે છે, એના કારણે થાય છે. તો મેં માનનીય મુખ્યમંત્રીને ઈમેલ કરીને જાણ કરી કે આ લોકો પર થોડી લગામ લાગવી જોઈએ. અહીંયા તાલુકાના કે જિલ્લાના જે બધા જ અધિકારીઓ દરેક ડિપાર્ટમેન્ટમાં ત્રણે ત્રણ જિલ્લાની, એક જિલ્લાની વાત નથી કરતો, ત્રણે ત્રણ જિલ્લાના, વડોદરા જિલ્લો હોય, નર્મદા જિલ્લો હોય કે ભરૂચ જિલ્લો, આ બધા જ લોકો પર એક થોડુંક સરકારે કંટ્રોલ કરવો જોઈએ, કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ, જેથી આવી ઘટના ના ઘટે. આ સુકલ તીર્થની ઘટનાથી તો કેટલી મોટી લોકોમાં નારાજગી ઊભી થઈ છે. અને આજે હમણાં જે માહિતી મળી, લોકો ખૂબ આક્રોશમાં છે. જે રાત્રે ઉમરલા અને પાણેથાની વચ્ચે જે એક ટીઆરપી જવાન પોલીસ વાળાને એ જે કચડી નાખ્યો, એના કારણે લોકોનો જબરદસ્ત આક્રોશ છે. એટલે અમારે આ બાબતનું થોડું બોલવું પડે છે. અમારો કોઈ રેતીનો ધંધો કરનારા કે બીજા કોઈ ખાણ ખનીજ નો વ્યવસાય કરનાર એમની સાથે નારાજગી નથી, પણ એના કારણે જે આમ પ્રજાને નુકસાન થાય છે, નિર્દોષ લોકો ભોગ લેવાય છે, એના માટે કોઈ ને કોઈ તો બોલવું પડે. એટલે મુખ્યમંત્રીને પત્ર મેલથી કર્યો છું, દિલ્હી છું, પણ મને સંપૂર્ણ વિશ્વાસ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આની સામે કાયદેસરની કાર્યવાહી કરશે. ભૂતકાળમાં પણ જયારે આવું થયું છે, અમે જાણ કરી છે તો તરત એક્શન લેવાય છે. પણ આ અટકવું છે એવું મારું સ્પષ્ટ માનવું છે. જી.
અને તો તમે મામલતદારની ટીમ ઉપર એવું લખ્યું હતું તમારા સોશિયલ મીડિયાના મારફતે કે મામલતદારની ટીમ જ્યારે પહોંચી હતી ત્યારે તેમને ભગાડી દીધા હતા પકડવાને બદલે, તો એના ઉપર આપનું શું કહેવું છે?
હા હા. તો અમે શું છે, અમે કહીએ છીએ, કલેક્ટરને કહીએ કે જવાબદાર અધિકારીને કહીએ, તો કલેક્ટર ખાણ ખનીજ અધિકારી છે કે મામલતદાર છે કે એની ટીમને મોકલે છે. હવે એ ટીમ શું છે, એમની સાથે મિલીભગત હોય, આ લોકો રેત માફિયા સાથે એમની મિલીભગત હોય, એટલે એ નીકળતા પહેલા એમને કહી દે કે અમે આવીએ છીએ, એટલે એ પેલા લોકો ક્યાંક ને ક્યાંક છુપાઈ જાય અથવા તો એના જે સામાન પણ હંકારી દે. આ નર્મદા નદીમાં આ કાંઠેથી પેલે કાંઠે ત્રણે ત્રણ જિલ્લામાં મોટા મોટા પાળા બનાવ્યા છે, તો એમને કમસે કમ એટલું તો ખ્યાલ હોવો જોઈએ ને આ જિલ્લાઓને, જિલ્લા વહીવટી તંત્ર કે આ સાથે જોડાયેલા બધાને છે. એટલે આમાં બહુ સ્પષ્ટ છે કે આ એકબીજાની મિલીભગતથી, એકબીજાના સાઠગાંઠથી બધા જોડાયેલા છે, પૈસાની લેવડ દેવડ હોય છે આ વચ્ચે. અને મેં તો સીધું ત્યાં સુધી કહ્યું છે કે રાજ્ય સરકારના ખાણ ખનીજ વિભાગના લોકો પણ આની સાથે ઇન્વોલ્વ છે કે જેમને નિયમિત હપ્તા મળે છે. જી.
Thank you sir, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Mansukh વસાવાએ કલેક્ટર તેની સાથે જ મામલતદારની ટીમને લઈને સૌથી મોટો ખુલાસો કર્યો છે. મનસુખ વસાવાએ કહ્યું કે કલેક્ટરની ટીમ છે તેમની મિલીભગત રહેલી છે, તે રેત માફિયા અને ખનન માફિયા છે તે લોકોને પહેલેથી જ જાણ કરી દે છે, જેથી કરીને તે જે જગ્યા હોય છે ત્યાંથી ભાગી જાય છે અને પકડાવાથી દૂર રહે છે. પરંતુ આ બધાની વચ્ચે તેમણે એ પણ કહ્યું કે મેં અત્યારે હાલ મુખ્યમંત્રીને જાણકારી આપી છે અને મોટામાં મોટી રાજ્યકક્ષાની ટીમ બનાવીને આ દરેક રેત માફિયા અને ખનન માફિયા છે તેને પકડાવવા માટેની પણ મનસુખ વસાવાએ Nirbhay News સાથેની વાતચીતમાં ખુલાસો કર્યો છે. પરંતુ હવે આ બધાની વચ્ચે સવાલ એક એ જ છે કે mansukh vasava અનેક વખત સરકારને રજૂઆત કરે છે, પત્ર લખે છે અને પોતાનું નિવેદન આપે છે, તેમ છતાં પણ સરકાર દ્વારા કોઈ જ પગલાં લેવામાં નથી આવતા. હવે ફરી એક વખત મનસુખ વસાવાનું સરકાર સાંભળે છે કે કેમ તે પણ એક સવાલ છે. પરંતુ અત્યારે હાલ આ વિષયને લઈને તેની સાથે જ મનસુખ વસાવાએ જે પ્રમાણે સરકારને રજૂઆત કરી છે અને Nirbhay News સાથે વાત કરતા તેમણે જે ખુલાસા કર્યા છે તેને લઈને તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.